ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
તે બાપુ ઘૂઘું પરણીને આવ્યો ને, એ પરણીને આવ્યો એટલે એમ થયું ઘરના જોઈ લઉં. પેલા જોવાનું તો હતું જ નહીં ખરેખર. પણ એક કહું, જોયા વગર વડીલોએ સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો ડાયાભાઈ રેકોર્ડ છે, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. એમાં જોઈને કર્યું એમાં ઘણા હું કામ હામ હામાં બે છેતર્યા, જેથી જોવા આવ્યો હોય તેથી જ બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરીને બેઠા હોય. અને એમાં પહેલી વાર જે જોવા છોકરી છોકરો બે જોવા આવે ને, એ પહેલી વાર રૂમમાં બેઠા હોય ને, એ ત્રાહી નજરે જોજો, બહુ મજા આવે. આપણે એમ થાય કે આનાથી દુનિયામાં કોઈ ડાયાના પેટના જ નહીં હોય કોઈ, આમ એવા ડાયા હાફ ડાયાથી બેઠા હોય. ઓલે ઓલો ઓલે આમ હામે એમ હોય. એકને પૂછ્યું, પછી ઓલા શરૂ કર્યું, પૂછે તો ખરે ને કે તમારી એજ કેટલી થઈ? હું ક્યાં ઉંમર ઉંમર કેટલા વર્ષ તમારી ઉંમર કેટલી? મારે બાન પૂછવાની ઉંમરની મને થોડી ખબર હોય. બાને તમને આમ સાડી ગમે કે ડ્રેસ? એ મારે બાન પૂછવાની પણ એ મને ખબર હોય ને જે કઈ મને દે હું તો પહેરી લઉં એમ. કે તમે ભીણા કેટલું? એ મારે બાન પૂછ્યો ને તો તો ઓલો ઊભો થઈ ગયો, કેમ ભાગ્યા? એ તારે બાન પૂછી લે છે. ગજબ. એટલે ટૂંકમાં પરણીને આવ્યા, પરણીને આવ્યા ને, અમારી ઘડિયાળ બંધ પડી ગઈ, ચાલુ છે, ચાલુ જ છે. હા લઈશું પછી. પણ આ આ ઘૂઘું પરણીને આવ્યું એનું પૂરું કરું, કોડી કડે રમી લીધું. પણ બિચારાને એમ થયું ક્યારે ઘરના જોઈ લઉં. એટલે મહેમાનને જમી લીધા ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને બધાને કહેતા જાય, વાહ હા થાક્યા વાગ્યા ભાઈ બધા ઠેકાણા પડી જાઓ. અને જ્યાં એકાંત મળ્યો ને ત્યાં જેમ બકરું જોકમાં જાય એમ ગળી ગયો. ત્યાં તો ઓલી દીકરી આમ ગણે થાપના પાસે બેઠેલી, આમ જા ઘૂંઘટ ખોલ્યો બાપુ, ત્યાં તો સકરી ખાઈને ઘૂઘો પડી ગયો. ડુંગળી જવડું માથું, ડાળિયા દાણા જેવી આંખ્યું, વિહક ભેહુંને ભેગ ભેગ્યું કરો એવો વાન, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું. તા તો ભક્તિને પડી ગયો, હોય બાપા આને હાટું ડીજે વગાડ્યું આપણે.
તો ઓલીને બિચારીને થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું. દસ મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે આ બેન એટલું માઇન્ડ બોલી, ત્યારે તો લાજના બધા રિવાજ, એટલે દીકરી એટલું બોલી, હા આમ શું કરો, પરણીને હાલી આવું, કાલે હેલ ભરીને બજારમાં નીકળો તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો, આખા ગામની લાજનો ઉલાળ્યો કરી નાખે અને ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારે હામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, લાજ કાઢવી હોય તો મારી એકની લાજ કાઢીએ, તારે મને જીવતો રાખવો હોય તો ભલે. જગ્યાઓમાં એટલા એટલા હરિહર કરાવે, આવા મંદિરો બનાવે અને કોઈ પંદર દી બાકી ન જાય કે ઉત્સવ ન કર્યો હોય. એ શું કામ? કે પ્રજા જાગૃત થાય. શું કામ શિવરાત્રીના મેળા કરવાના? જાગૃત કરવા માટે. પણ આપણે મેળામાં પાછા વૈયા મજા ન આવે, ભીડ બહુ હતી. હે? જે દેશમાં પાંચ કરોડ સંતો બેઠા હોય, કુંભનો મેળો ભરાતો હોય અને એની સાથે એંશી કરોડ જોડાઈ જાય છે, દુનિયામાં કોઈની પાસે એવડી તાકાત કે એવો ગોળો ઊભો થઈ શકે? એક પ્રહલાદ નીકળે તો હરણાકસને હાકા કરાવી દેતો હોય, એક નરસિંહ મહેતા નીકળે અને કહી દે કે હે મારા નાથ, હારની કાજે હાર તો હારવા ન દેતો. આ શ્રદ્ધા રાખજો, વાત આ છે. બાકી તો લગ્ન થવાના જ છે આપણે. બારમું બે જ વાર આવે, ભણવામાં બારમું આવે અને મરી ગયા પછી બારમું આવે. બારમાં હધારવા હોય તો તમારા બારમાં પરમાત્માને રાખજો, મરી જાઓ. મૂળ વાત અમાર ઘૂઘુ હાલો ને દાંત કાઢો ને પછી તમારે જે કરવું એ કરી લો, મોજ કરી લો ને મરી તો જવું જ છે. હા, છૂટા છે બુલેટ હાકીને હીકી દેવાનું ખટારાના ટાયરમાં. ના, મરી જ જવાનું છે. પણ એવું કામ કરીને જાય ને તો સાહેબ દુનિયા આપણા નામના ચોક બનાવવા તૈયાર છે. ભગતસિંહ કોઈ નહોતો કહેવાય ગયા કે મારા નામનો ચોક બનાવજો. કૃષ્ણ કોઈ નહોતા કહેવાય ગયા કે મારું ભાગવત વાંચજો. આ ઘૂઘુ કોઈ નહોતો કહેવાય ગયા કે મારા લગ્નની વાતો કરજો. અને એના બે નગર શેઠની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ.
ત્યાંથી લઈને વાઘેલા દરબારોથી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એક આ દેવીત્વવાળી ધરાવનારી ભૂમિ. અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય કે ધરતી એમ કહેતી હશે કે અહીંયા આવો ને કથા, અહીંયા આવો ને, અહીંયા આવો ને દાદા, અહીંયા વાંચો ને, આવો ને સાધુડાઓ, અહીંયા ઘડીક આનંદ કરો ને. અને સાહેબ આવી કથા થાય, આવી પવિત્ર ધરતી હોય, એનુંય પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય સાહેબ. હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાએ મળ્યા. ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથામાં હતા. મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે, નહીંતર આપ બધાએ મારે આંગણે અહીંયા મારા ગામમાં હોવ અને હું ન હોવ એવું બને. પૂજ્ય દાદાને મળીને એણે વિદાય લીધી. પછી અમે ધારાસભ્ય સાહેબને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા. એટલે જે વિસ્તારમાં જઈને આનંદ આવે, વાત આ છે. અને આનંદથી આનંદ આવે એને જ આનંદ કહેવાય. નકર નથી ઓલી કલબુ હાલતી, હું કે કેવી કલબ કે દાંત કાઢવાની લાફિંગ કલબ, ગાંડા લાગે. હું હવાના પોરમાં આપણે જોઈને નીકળે બધા. એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી, પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ. અને હકીકત છે ને ભાઈ, જો તમે સાંભળી લો, આ આપણા આપણા બાપુ ત્રણ ભગવાન મેન, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, આપણા ત્રણ મેન, એનાથી કોઈ મોટું છે નહીં. મેં જ ક્યાંય ફેલ્યું નથી, ત્રણથી કોઈ મોટું નથી. પણ ત્રણેય મોટા શું કામ છે? જો તમે ત્રણેય મોટા શું કામ? તો બ્રહ્માજીનું કાર્ય શું? સર્જન કરવું, સૃષ્ટિનું સર્જન કરવું, નવું કંઈક બનાવવું. એ આ બ્રહ્માજીનો પરિવાર, આ પ્રજાપતિ. પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું જ સર્જન છે, પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે. બ્રહ્માનું એ એટલે બ્રહ્માજાત કુંભાર કે લખ્યું છે ભજનમાં. અને જેને જન્મજાત ભગતનો દરજ્જો મળે છે, જન્મજાત જન્મે ત્યાંથી ભગત. પણ બ્રહ્મા સર્જન કરે છે, પણ એના ઘરે કોણ બેઠું છે? માં સરસ્વતી બ્રહ્માણી. જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડે, ક્યાં ગયા હતા ફોન કેમ નહોતા ઉપાડતા? અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી, એ આપકા કોલ નહીં લે શકતા. એટલે એ બાઈ નહોતી કેસેટ, એવું કાંઈ કેસેટ ન હોય, અમે ફોન કરીએ ત્યારે એવું બોલે. સાહેબ આનો સર્જન ન કરે, વિસર્જન કરે ડોહા.
ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે. મારો કહેવાનો સૂર્ય છે, સાધુડા ભજન કરે છે પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે. શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે. બીજા આપણા ભગવાન છે એ વિષ્ણુ છે. તો વિષ્ણુનું કાર્ય શું છે? સર્જન કરવું, સોરી ભરણ પોષણ કરવું. ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે, વિશંભર છે. તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે? ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ. બાકી લુગડા ધોવા આપ્યા હોય ને એમાંલી પાંચસો નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય, ત્યાં કાંઈ બીજાનું પોષણ ન થાય, ભક્ષણ થાય. આપણે ક્યાંય ખિસ્સામાં પૈસા હતા ને એ એમને ન ખબર હોય, એ તો ધોકાવાઈ ગયા હોય. એટલે અમે ધોકાવાઈ ગયા એનું કાંઈ નહીં. ભગવાન વિષ્ણુ સર્જન પોષણ કરે છે, એ એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે, ચાર હાથ વાળી બેઠી છે. જાઓ હવે આવી કથાઓ કરો, અમે બેઠ્યું છીએ. આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે. ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું, એટલે ટાટર પડી જાય હો હાવ. હા, કારણ કે આપણે હરખ ફુદુડા તો હોય જ. બાપુ તમને આવી ન ખબર હોય, એ અમારી સંસાર કી બાત હૈ. ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગો છો, તો વી હીવડાવી નાખ્યા હોય. એટલે તો અમે એડવાન્સ. એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા, સવારમાં જ ઘરેથી નીકળ્યા ને, પણ બેન એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જાય, ત્યારે ત્યારે ઓટો ગેર નહીં, તા પાછા બેન અરીસો કરે. આ તો ઓલો આમ આમ ગુલ્ફી ઘોડે ઓગળતો જાય હો. આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. ત્યાં પાછા બોલ્યા, આ તો તમે મને એવા લાગો. તા તો સીધો બાપુ સોના સોનીના શોરૂમમાં ડાયમંડ જડિત હાર લઈ લીધો. પાછા ઉપડ્યા, સારા રેસ્ટોરન્ટમાં જમ્યા, જમીન પાછું આ તો તમે મને એવા લાગો. તા તો બાપુ કપડાના ઓલામાં હાડીઓ ડ્રેસ. હાજે ઘીરે આવ્યા ત્યારે કે આ તો તે મને એવા લાગો. ઓલો કે હવે તો કે કેવા લાગો. આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા, મારા બાપા જેવા લાગો.
ભગવાન બ્રહ્માજી સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે, સર્જન કરે છે. માં સરસ્વતી બેઠી છે, મીઠું બોલનારી બેઠી છે. ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે. શું કામ? ઘરે મહાલક્ષ્મી બેઠી છે આઠ હાથે વાળી. હું તો બહેનોને કહું છું કે આ ગરબા, નવરાત્રીના ગરબા તમે રમો જ છો બધા, રમજો, પણ માના ફોટા સામું જોજો. મા ભગવતીના ફોટા સામું જોવો તમે બાપુ, આઠ હાથ વાળી અષ્ટભુજાળી, આઠ હાથ છે માને, પણ એક હાથમાં મોબાઈલ ફાળો તો મને કહેજો. વાસુદેવ બાપુ, મારે એક જગ્યાએ કહેવાય ગયું, મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો તો કહેજો. તો એક બેને મને કીધું, મને કે બસ હો માયા, મેં કાં? મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો, મૂસ્યું બુસ્યું બધું વયું જાય પાછું. અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આઈને આમ ગાવ તો બેનો બેઠા બેઠા આમ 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 નખ કહ્યો, દવ ડમક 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 નખની ખખડાટીયું બોલાવે. મેં કીધું, મેં કેમ બાપા નખ બહુ ઘસો છો? તાક ભાઈ રામદેવ બાબાએ કીધું નવરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય. હું કહું તો હાકો. એ બધા નખ ઘસતા હતા, પણ એક બેન આમ બેઠા. મગ બેન તમે કેમ નથી ઘસતા હતા? ભાઈ મારે વધારે ઘહાઈ ગયા, મૂછું મળી ઉગવા. જો કરો જો ખતરો હે ભાઈ, ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે તો કાંઈ કાકો ન કહેવાય. અમારો